નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે આપનો દોસ્ત ડોક્ટર ચતુર. વાત કરીએ તો ઘણા બધા લોકો એમ કહેતા હોય છે કે મોરબી અને આજના પ્રદૂષણયુક્ત વાતાવરણમાં આપણે સૌ મોરબીને ઓળખી છીએ, કારણ કે મોરબીમાં અનેક ઇન્ડસ્ટ્રીયલના પ્રદૂષણ છે, ત્યારે હવા પ્રદૂષણ છે, પરંતુ એક કામ, એક ગ્રુપ, એક ક્લબ એ રીતનું પણ કામ કરી રહી છે જેમાં મોરબીને સ્વસ્થ હવા મળે અને જે બંજરો જમીન છે એ બંજર જમીનમાં કઈ રીતે ઉગાડ્યા છે વૃક્ષો, અને એ પણ વૃક્ષો છે એ કેટલા પ્રકારના છે, આવો જ આપણે એમની પાસેથી જ માહિતી મેળવીએ. સાહેબ, સૌથી પહેલા તમારો પરિચય આપશો?
મારું નામ મયુરદાન ગોવાભાઈ મારુતિ. હું શ્રીમતી જીજેસ કોમલમાં ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર તરીકે અને એનસીસીમાં મેજર તરીકે મેં સેવા આપી અને બે હજાર એકમાં હું રિટાયર થયો છું.
અને આ ક્લબ જે આ જગ્યા છે એ કઈ સંસ્થાની જગ્યા હતી પહેલા?
આ આ છે એન્જિનિયરિંગ કોલેજનું પ્રિમાઇસીસ છે અને પહેલાં એ જૂનો પેલેસ હતો અને પેલેસ છે એન્જિનિયરિંગ કોલેજને આ એના સ્ટેટે આપી દીધો હતો. એટલે એમાં આ પેલેસનો જે પાછળનો ભાગ છે એ ખુલ્લો સાવ સાવ પ્લેન હતો અને એમાં અમે બે હજાર એકમાં અહીંયા શરૂ કરી. પહેલાં શરૂઆત કરી મેં પેલેસની અંદર, ત્યાં ફાવ્યા નહીં. પછી મયુર ડિસ્પેન્સરીમાં ગયા, ત્યાં પણ કાંઈ એટલું બધું થયું નહીં. પછી આ જે ભાગ હતી એમાં જે અત્યારે ઝાંપો છે ત્યાં મેં અગિયાર ટ્રેક્ટર નળિયા મંગાવી, એક એ જગ્યાએ, એક આ જગ્યાએ, અને આ એક નંદેશ્વર મહાદેવનું મંદિર છે એની જે જગ્યા છે એ ત્રણ જગ્યાએ બ્લોક કરી અને અંદર પ્લાન્ટેશન કરવાનું શરૂ કર્યું. ત્યારે એક એલી કોલેજના શાહ સાહેબ હતા અને અમારે એક દુર્લભજીભાઈ વાલજીભાઈ રાઠોડ એ પ્રકૃતિ પ્રેમી હતા, વાંસળી બહુ સરસ વગાડતા હતા અને એ મારી સાથે હતા.
સાહેબ, અત્યારે આમાં કેટલી પ્રકારના ઝાડો વાવેલા છે?
આ
કુલ આ કેટલા એરિયામાં જગ્યા છે પહેલા તો, અને આમાં કયા કયા પ્રકારના વૃક્ષો વાવેલા છે?
નવ એકરની આ જગ્યા છે, એની અંદર અમે બે હજાર એકથી વાવવાનું શરૂ કર્યું. અત્યારે બારસો જેટલા ઝાડ છે અને એકસો સત્યાવીસ જાતના ઝાડ છે અંદર.
અને એમાં એમાં મહત્વના ઝાડની વાત કરવામાં આવે તો ફળોના કેટલા છે, ઔષધિ છે ઘણી બધી.
ફળોમાં છે જામફળ છે, સીતાફળ છે, દાડમ છે, આમળા છે, અરીઠા છે. અરીઠા માથું ધોવા માટે કામ આપે છે. પછી વાયવરણો, ચિત્રક, સતાવરી, આવા બધા જે ઝાડ છે એ બધા આયુર્વેદિકમાં પણ મતલબ કે ગળો છે, પછી વિકરો છે, આવા બધા ઝાડવો અમે બધા બહારથી મંગાવી અને ગીરમાંથી અથવા દેવગામ નર્સરીથી, રાજકોટથી, એમ બધી જગ્યાએથી લાવી લાવી અને વાવ્યા છે. આ વાંસના ઝુંડ છે, એક એક વાવ્યા હતા, અત્યારે છ વાંસના મોટા ઝુંડ અમે તમારી સામે તમે જોઈ શકો છો. આ આમળાના ઝાડ છે, પાછળ ચીકુ છે, દાડમ છે.
આ સાહેબ ગ્રુપમાં કયા કયા મેમ્બરો જોડાયેલા છે? ખાસ મહત્વની વાત કરીએ તો યંગ છે, સિનિયર સિટીઝન છે, ડોક્ટરો છે, વકીલો છે, કયા કયા લોકો જોડાયેલા છે આમ તો?
આમાં ડૉક્ટર છે, વકીલ છે અને આ મજૂરી કામ કરવાવાળા અથવા કોઈ ફોટોગ્રાફર છે એવા બધા છે. અમારે એક જીતુભાઈ ઠાકર કરીને છે, ગીતા સ્ટુડિયો છે, ફોટોગ્રાફી છે, પણ આયુર્વેદનું જ્ઞાન એને એટલું બધું છે, દવાનું પણ એટલું બધું જ્ઞાન છે એ અહીંયા આવી અને કેટલી વનસ્પતિને ઓળખે છે, જેટલી હું નથી ઓળખતો એટલી ઓળખે છે. આવા અમે લગભગ અત્યારે છેતાલીસ જણા આમાં સભ્ય છીએ અને દર વર્ષે અમે એક હજાર રૂપિયા ફી લઈએ છીએ અને એમાંથી આ બધું આનું રોટેશન ચલાવીએ છીએ દર વર્ષે.
દર વર્ષે.
અને દર વર્ષે રોપા વિતરણ કરીએ છીએ. ચોમાસું પૂરું શરૂ થાય એટલે રોપા લઈ આવી લઈ આવી અને ફ્રી ઓફ રોપા અમે ગામમાં લઈ આવીને બે હજાર રોપાનું વિતરણ કરી અને દિવાળી ઉપર દેવ દિવાળી આવે એ પહેલાં તુલસીના રોપાનું બે હજાર રોપાનું વિતરણ કરીએ છીએ. આ રીતે પ્રકૃતિની સાથે આ બધાને જોડાય અને વૃક્ષો આપી અને વૃક્ષનું મહત્ત્વ શું છે એ બધાને સમજાવી.
સાહેબ, રિટાયરમેન્ટ થયા પછી આમાં તમારી જોડે સિનિયર સિટીઝનો જે હોય, રિટાયરમેન્ટ લેતા હોય, જે કે આપણે જોઈએ છીએ કે ઘણા બધા લોકો નોકરી પછીના સમયને યોગ્ય સમય ફાળવી, જેમ તમે કીધું એમ આશરે ચાલીસેક વર્ષથી આ જગ્યા ઉપર તમે અલગ અલગ ગ્રુપના મેમ્બરો દ્વારા જે આ જગ્યાને ડેવલપ કરો છો, ખાસ કરીને ઓક્સિજન અને વાતાવરણને સુધારવાનો પ્રયત્ન કરો છો. અત્યારે પર્યાવરણનો એક મોટા મોટો પડકારરૂપ આપણા દેશ માટે અને ખાસ કરીને મોરબી માટે કે પર્યાવરણ સુધારવું હોય તો આવા વૃક્ષો મિત્રો વાવવા પડશે, અને આવા વૃક્ષો જ્યારે તમે નહીં વાવો ત્યારે સ્વાભાવિક છે કે મારા અને તમારા આવનારા બાળકો માટે કદાચ બાળક માના પેટમાં હોય એ સમયે, એટલે કે માની ઉદરમાં જ્યારે બાળક ગર્ભાવસ્થામાં છે ત્યારે પણ એને ઓક્સિજનની, એટલે કે શુદ્ધ ઓક્સિજનની નળી ન આપવી પડે એ માટે થઈને હું તમે જો આ સિનિયર સિટીઝન ગ્રુપ છે અને જે અહીંને મોરબી આ ગ્રુપ કામ કરી રહ્યું છે એની આગળથી શીખ લેવા જેવી છે, કારણ કે આવા જ અવનવા એપિસોડ અને આવી જ અવનવી વાતો અહીંયા જ તમને જોવા મળશે. એટલે હજુ સુધી તમે જો આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કરી હોય સૌથી પહેલાં એ કરો અને મને આપશો રજા. આભાર મિત્રો.